નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે જ્વાળામુખી વિસ્ફોટ, 8 કિલોમીટર સુધી રાખ ઉડી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ઇન્ડોનેશિયાના ત્યારે માઉન્ટ લેવોટોબી ત્યારે જ્વાળામુખી સક્રિય થતાં ભયાનક વિસ્ફોટ થયો હતો અને વિસ્ફોટ 11 મિનિટ સુધી ચાલ્યો હતો, જેની રાખ અને ધુમાડો હવામાં 8 કિલોમીટર સુધી ઊંચે ઉછળ્યો હતો અને ઘટનાને લઈને તંત્ર અલર્ટ થયું છે. ત્યારે વધુ આપને જણાવી દઈએ કે મોટાભાગની ફ્લાઇટો રદ કરવાની ફરજ પડી છે. તો બાલીથી ત્યારે ઓસ્ટ્રેલિયા અને મલેશિયા જનારી ત્યારે 7 આંતરરાષ્ટ્રીય ઉડાન રદ કરાઈ હતી. તો વિસ્ફોટની અસર આજુબાજુના ગામોમાં થઈ નથી. ભારે વરસાદ ચાલુ હોવાથી ખતરો ટળ્યો નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.